તાર ચેલા માણી તું અમાર ગુરુ, અમે તાર ચેલા માણી તું અમાર ગુરુ, તારા રે નામથી મારી જિંદગી થાય સુરો.
બટી, હેડ દાદા પહાડ. દાદા.
હા?
શું કરો છો?
આ આરો ગોડું છું.
દાદા, એક વાત કહું તને?
એવી શું વાત છે?
એક વાત કહું તો અંતર.
હા?
એક વાત કહું?
કોદાણ?
દાદા.
હા?
એક ડોશીમાં હતો.
હા.
એ રહેશે ને?
હા.
એક ભાઈને પૂછ્યું, શોખ જતો તો તે એમ પૂછ્યું ભાઈને કે ડોશીમાં શું જશો?
હા. હા.
એટલે પેલો ભાઈ કે કે ઊંટ, પેલી બૂન કે કે ઊંટ જોણ.
બુન નથી, ડોશીમાં હતો.
હા.
એટલે પેલા ભાઈને ડોશીમાને કીધું કે ડોશીમાં શું જોશો? એટલે કે ઊંટ જણાય રે ને.
હા.
હા, એટલે ઊંટ કેવી રીતે જણાય એ?
હા.
હા, આ એક ઘર હતું અને એ ઘરમાં એક ડોશીમાં અને એક બાયડી અને એ ડોશીમાનો છોકરો, આ ત્રણ જણો ઘરમાં બાપરો રહેતો હતો.
હા. ઓવો.
પછી આ ડોશીમાને ને પેલી બાયડી બેનો ઘરમાં લડાઈ થઈ.
ઓવો.
તે ખાસું લડે તો ખાસું લડ્યો. પછી આ ડોશી હતો ને એ રહી રિહાઈને નાઠો.
ઓવો.
અને પેલો ભાઈ હતો એ બચારો ખેતરમાં ગયેલો હતો.
ઓવો.
પછી પેલો ભાઈ ખેતરમાંથી ઘેર આવ્યો. ઘેર આવીને હાથ પગ ધોયા.
હા.
પછી કે તને બહાર શું જ્યો હશે? પેલે બાયડીને કે બા તો જતો રહે રિહાઈને. કે શેમ? એટલે કે વણ બોલ બોલ કરતો, હું કીધું આ કચરો ને બચરો વારવાનો છે, આઘો બેહો કે વણ રીસ તમારે બેને બોલવાનું થયું. એટલે એ તો રિહાઈને જતો રહ્યો. કે શોની બાજુ? એટલે કે હજી તો ગોમ બહાર નીકળ્યો છે. એટલે આ ડોશી હતો ને એ રીહમાં રીહમાં જતો હતો.
ઓવો.
એમ કે જતો રહ્યો, મારો ભાઈઓને આવી કણ્યો. એટલે પેલો છોકરો હતો ને એ કે લાય લાય, આટલા ગમના નજીક હોય તો હું જઉં ને પાછો લઈ આવું બાને. એટલે કે જો તાણે. એટલે પછી આ છોકરો હતો એ નીકળ્યો. આમાં શું ડોશીમાં હતો એ તો હુરપાટ જતો હતો, રીહમાં રીહમાં જબ્બર રીસ ચડી હતી. અને ખોખડું નેડિયું આવ્યું. એ કણે ઊંટ બેઠેલો હતો ખોખરા નેડિયામાં જ.
ઓવો. ઓવો.
અને ઊંટ હતું તે ઊભું થાય એવું નહોતું, બીજા સિવાય જગ્યા નથી.
ઓવો.
એટલે આ ડોશીમાં હતો ને એ કે માં ઊંટ વશમાં બેઠો, મારે જવું છે એવી રીતે? એમ કરીને ઊંટના ઉપર થઈને પેલી કોર જવા થયો જો કા, એટલે ઊંટ હતું તે ઊભું થઈ ગયું. એટલે ઊંટનું મોઢું રહ્યું આમ અને ડોશીમાનું મોઢું રહ્યું આમ. પછી આ ઊંટ તો હેડું જ જતું હતું. એટલે ભાઈ આમાં માર્યો કે ડોશીમાં શું જો છો? એટલે કે ઊંટ જાણે. કે શેમ એમ કહો છો? કારણ કે ઊંટનું મોઢું આમ છે ને મારું ઊંટ મોઢું આમ છે, તે ઊંટ જો લઈ જાય ખરું. શું જો છો તે ઊંટ જાણે. જય માતાજી. વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. નમસ્કાર.